નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 જુલાઈ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી યથાવત છે. હજુ પણ 48 કલાક સુધી ગુજરાતમાં પડશે ભારે વરસાદ. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં અત્યારના સવારના સમયગાળાની વાત કરીએ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળી શકે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, પોરબંદર હોય, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, કેશોદ તેમજ જે માંગરોળ સાઈડના જે વિસ્તારો છે, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, વિસાવદર તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, અમરેલી, ધારી, વિસાવદર સહિતના જે વિસ્તારો છે, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, આ બધા વિસ્તારોમાં અત્યારે પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, જેમાં ખંભાત, વડોદરા, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, કે જેમાં ભારે વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જેમાં થરાદ, ધાનેરા, દિયોદર, પાટસણ, પાલનપુર, ડીસા, અંબાજી, આબુ રોડ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, સિદ્ધપુર, રોડા, પાટણ, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો સવારથી સાંજ સુધીમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કારણ કે અત્યારે હાલ સિસ્ટમ ગુજરાતની ઉપર છે. જોઈએ આપણે બપોરના 1થી 2ના સમયગાળાની અપડેટ, જેમાં કચ્છની અંદર પણ વરસાદી માહોલ જોવા મળશે. નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર આજુબાજુ અને ખાવડા આજુબાજુ સૌથી વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, અમરેલી છે, ભાવનગર છે, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક, વેરાવળ, ઉના હોય, આ તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ આજે પણ જોવા મળશે.
હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બપોરના સમયે દક્ષિણ ગુજરાતમાં પણ ખંભાત, બોરસદ, વડોદરા, છોટાઉદેપુર, કવાંટ તેમજ ડભોઈ, શિનોર, કરજણ, જંબુસર આ બધા વિસ્તારો, સાથે સાથે દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ જે વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદ આપણને આજે પણ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે, જેમાં મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત આ તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, રોડા, હારીજ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, થરાદ, ધાનેરા, મોઢેરા, મહેસાણા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આજે પણ જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે આ રીતે ગુજરાતની અંદર હજુ 2 દિવસ વરસાદ પડશે, એટલે કે 48 કલાક સુધી હજુ વરસાદ પડશે, ત્યાર પછી તેનું જોર ઘટી શકે છે, પરંતુ બંગાળની ખાડીની સિસ્ટમ ઉપર આધાર રહેશે. સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં પણ જામનગર છે, રાજકોટ છે, ગોંડલ, જસદણ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ વેરાવળ, ઉના, મહુવા, રાજુલા આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ ક્યાંક ક્યાંક ચાલુ રહેશે, જ્યારે સુરેન્દ્રનગર અને બોટાદના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ રહેશે. ખંભાત, નડિયાદ, કપડવંજ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા, અમદાવાદ, ધોળકા, વિરમગામ, દાહોદ, પંચમહાલ તેમજ રાધનપુર આજુબાજુ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં મહેસાણા હોય, હિંમતનગર હોય, બાંસવાડા, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ ખેડબ્રહ્મા, થરાદ, આબુ રોડ, પાલનપુર, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે સાંજે પણ રહેલી છે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ આપણને દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે 6 વાગ્યાના સમયગાળામાં 6 તારીખની અંદર પોરબંદરથી જૂનાગઢ, વેરાવળ, ઉના તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં દમણ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વાત કરીએ આવતીકાલે 10-11 વાગ્યાના સમયગાળા દરમિયાન તેમજ બપોરના 12 વાગ્યા સુધીની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રમાં સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, શિહોર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, ઉમરાળા, વલભીપુર, વેરાવળ, ઉના, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ સહિતના વિસ્તારોમાં મેઘરાજા માજા મૂકીને વરસી શકે છે.
તો ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, જેમાં આવતીકાલે બપોરે પણ ભારે વરસાદ પડશે. આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ, એટલે કે 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ, જેમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ આ બધા વિસ્તારો તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, બાંસવાડા તેમજ વડોદરા સાઈડના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત તેમજ તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જોર પકડશે, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા સાઈડના વિસ્તારો તેમજ રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ચાણસ્મા, હારીજ, દિયોદર, ભાટસણ, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં આવતીકાલે બપોર પછી સાંજના સમયે પણ વરસાદ જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આવતીકાલે રાત્રે પણ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. હળવો મધ્યમ વરસાદ પડશે. 7 તારીખની અપડેટ જોઈએ સવારના સમયગાળાની 11 વાગ્યા સુધીની, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરતથી તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દાદરા, દમણ, નગર હવેલીમાં વરસાદ આપણને જોવા મળશે. દરિયાકાંઠાના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 8 તારીખની વાત કરીએ, જેમાં મધ્ય ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ બાંસવાડા, ડુંગરપુર, હિંમતનગર આ બધા વિસ્તારો બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂતાઈ સાથે આગળ વધશે અને થોડા ઘણા વિસ્તારોને અસર કરશે. 9 તારીખની વાત કરીએ આપણે તો 9 તારીખમાં પણ સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. 10, 11, 12 તારીખની અંદર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કહી શકાય કે હવે વરાપ જેવો માહોલ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હજુ વરાપ જેવો માહોલ આવતા થોડો સમય લાગી શકે, 2-3 દિવસનો. પરંતુ મોટા ભાગે 18 તારીખ સુધી 9થી 18ના સમયગાળાની અંદર વરસાદી સિસ્ટમ મોટી જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, જે રાહ જોઈ રહ્યા હતા વરાપની, તેવો સમય હવે આવશે તેવું લાગી રહ્યું છે. હવે જોઈએ પવનની.
આજની પવનની ઝડપની આપણે વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં 41, 42, સૌરાષ્ટ્રમાં 45થી 47 સુધીની ઝોટાના પવનોની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં 49 જેવી ઝોટાના પવનોની ઝડપ આપણને જોવા મળશે. આવતીકાલે 6 તારીખની વાત કરીએ તેમાં પણ પવનની ઝડપ આ રીતે જોવા મળશે. 7 તારીખથી પવનની ઝડપ વધશે, જેમાં કચ્છની અંદર 47થી 51, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે જેમાં 40થી 49 સુધીની પવનની ઝડપ રહેશે. જ્યારે આવતી 8 તારીખની વાત કરીએ જેમાં પવનની ઝડપમાં ફેરફારો જોવા મળશે. 10, 11, 12 આ રીતે મોટાભાગના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ 40થી 45ની ક્યારેક ક્યારેક જોવા મળશે. આગામી 18, 19 તારીખ સુધી પવનની ઝડપ 40 આજુબાજુની જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ આગામી 10 દિવસમાં વરસાદની તીવ્રતા. આવનારા 8થી 10 દિવસની અંદર જે વરસાદનું જોર છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આપણને જોવા મળશે. જેમાં જે દક્ષિણ ગુજરાતની અંદર 5થી 7 ઇંચ, સૌરાષ્ટ્રમાં 2થી 3, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 2થી 3 ઇંચ વરસાદની તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.